અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ગારિયાધારના મેસણકા ગામે પતિના હાથે થઈ પત્નીની હત્યા, ગણતરીના કલાકોમાં જ હત્યારો પતિ પોલીસ પકડમાં. ગારિયાધારના મેસણકા ગામે ગત તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે હત્યાનો બનાવ બન્યો હોવાનું જાણવા મળેલ છે. જાણવા મળતી માહિતી મુજબ મૂળ ખોડવદરી ગામના વતની અને હાલ મેસણકા ગામે વાડીએ ભાગ્યું રાખી રહેતા ખેતમજૂર સંજયભાઈ ઝીણાભાઈ પંચાસરાના હાથે તેમના પત્ની પૂનમબેનની હત્યા કરવામાં આવી હોય તેવી ફરિયાદ મૃતકના ભાઈ દ્વારા આપવામાં આવતા પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીએ પોતે જ પૂનમબેનને ઝેરી જીવડું કરડી ગયું છે તેવી મૃતકના પિયરમાં જાણ કરી હતી. ત્યારબાદમાં મૃતકના પરિવારજનો હોસ્પિટલ પહોંચતા શરીર પર તીક્ષ્ણ હથિયારોથી કરાયેલા હુમલાના કારણે થયેલ ઈજાના નિશાન દેખાતા પરિણીતીના પિયર પક્ષે મહિલાની હત્યા કરી હોવાની શંકા જતા મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે ભાવનગર ખસેડવામાં આવેલ હતો. મૃતક મહિલાના ભાઈ દ્વારા તેમની બહેન પૂનમબેનની તેમના જ પતિ સંજયભાઈ દ્વારા હત્યા કરવામાં આવી હોય તેવી ફરિયાદ આપી હતી, જે અંગે પોલીસે આરોપી સંજયભાઈ ઝીણાભાઈ પંચાસરાની અટકાયત કરી તપાસ હાથ ધરતા આરોપીએ જ માર મારવાથી મોત નીપજ્યું હોવાનું તપાસમાં બહાર આવતા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરેલ છે. રિપોર્ટર ગોપાલ ગોંડલિયા, ગારિયાધાર.